જે લોકોની ઊંઘ સવારે 3થી 5 વચ્ચે ખુલે છે તે લોકો જરૂર સાંભળો. ઊંઘ દરેક સજીવ માટે જરૂરી છે. જો આપણને ઊંઘ પૂરતા પ્રમાણમાં ન મળે તો આપણું સ્વાસ્થ્ય બગડતા વાર નથી લાગતી. ઊંઘ વિશે તમે આગળ બીજા લેખ વાંચ્યા જ હશે, પણ આજે તમને જે જણાવવા જઈ રહ્યા છીએ કદાચ એ તમે પહેલાં ક્યારેય નહીં જાણ્યું હોય. મિત્રો, આજે અમે તમને એક એવી જાણકારી સાથે પરિચિત કરવાના છીએ જેના વિશે જાણીને તમે પણ ચકિત થઈ જશો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. આપણામાંથી ઘણાની ઊંઘ કોઈક વાર રાતના સમયે ખુલી જાય છે. આપણા શાસ્ત્રો મુજબ એવું કહેવામાં આવે છે કે જો કોઈ વ્યક્તિની ઊંઘ 3થી 5 વાગ્યા વચ્ચે ખુલે છે તો તેના પાછળ કોઈને કોઈ દિવ્ય શક્તિનો સંકેત જરૂર છુપાયેલો છે. હવે આ વાતમાં કેટલું સત્ય છે તે તો તમને આખો લેખ વાંચીને જ ખબર પડશે. તો ચાલે હવે તમને આ રસપ્રદ જાણકારી વિશે થોડું વિસ્તારમાં જણાવીએ. હા, તો મિત્રો, ઘણી વખત આપણી સાથે એવું થાય છે કે રાત્રે ખૂબ જ ઊંડી ઊંઘમાં સૂવા છતાં પણ આપણે અચાનક જ વચ્ચેથી ઉઠી જઈએ છીએ. માન્યું કે કેટલાક લોકો તેને નોર્મલ વાત સમજીને અવગણે છે અને ફરીથી સૂઈ જાય છે, પરંતુ અમે તમને જણાવી દઈએ કે જો તમારી ઊંઘ એવી જ રીતે અચાનક ઉડી જાય છે તો આ હકીકતમાં જરાય સામાન્ય નથી. માટે ભૂલથી પણ આ વસ્તુને અવગણો નહીં. મિત્રો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. જો આપણે સીધા શબ્દોમાં કહીએ તો તેના પાછળ પણ કોઈ સંકેત છુપાયેલા હોય છે. હવે તેમાં તો કોઈ શંકા નથી કે આ દુનિયામાં વ્યક્તિના જીવનમાં કોઈ પણ વસ્તુ કાયમ વગર નથી રહે. ત્યાં સુધી કે વ્યક્તિ જ્યારે ઊંઘમાં સપનું જુએ છે તો તે સપનાનું પણ કંઈક કારણ તો જરૂર હોય છે. માટે આજે અમે તમને એના વિશે જણાવીશું કે રાત્રે પણ 3થી 5 વાગ્યાની વચ્ચે ઊંઘ ઉડી જવા પાછળ શું કારણ હોય. 1. તમારી જાણકારી માટે જણાવી દઈએ કે સવારે 3થી 5 વાગ્યાની વચ્ચેના સમયને અમૃતવેળા કહેવામાં આવે છે અને એ જ કારણ છે કે આ સમય દરમિયાન ઘણી અલૌકિક શક્તિઓનો પ્રવાહ પણ થાય છે. જણાવી દઈએ કે આ શક્તિઓ તમને ઘણા પ્રકારના સંકેતો આપે છે. તમારે આ સંકેતોનો માત્ર સમજવાની જરૂર છે. મિત્રો, તમને એ જાણીને ખુશી થશે કે આ અલૌકિક શક્તિઓ 3થી 5 વાગ્યાની વચ્ચે માત્ર તે લોકોને જગાડે છે જેને તે ખુશ જોવા માંગે છે. જી હા, તેનો અર્થ એ થયો કે જો તમારી ઊંઘ 3થી 5 વાગ્યા વચ્ચે ખુલે છે તો આ શક્તિઓ તમને ખુશીઓ આપવાનો સંકેત આપે છે.
બીજું, 3થી 5 વાગ્યા વચ્ચે તમારી આંખ ખુલવાનો અર્થ કે તમારા ઘરમાં ધન અને ધાન્યમાં વૃદ્ધિ થવાની છે અને તમારા ઘરમાં ખુશીઓ આવવાની છે. આમ પણ સવારે ઉઠવું માત્ર મન માટે જ નહીં પરંતુ સ્વાસ્થ્ય માટે પણ ઘણું સારું હોય છે. પરંતુ સવારે ઉઠવાના ઘણા ધાર્મિક લાભ પણ હોય છે. જે લોકો સવારે જલ્દી ઉઠે છે તે હંમેશા પોતાને ફ્રેશ અનુભવે છે. તેની સાથે જ સવારે જલ્દી ઉઠવાવાળા લોકો કુદરતનો પણ ભરપૂર આનંદ લે છે. એટલા માટે જો તમારી ઊંઘ પણ 3થી 5 વાગ્યા વચ્ચે ખુલે છે તો તમે હકીકતમાં ઘણા ભાગ્યશાળી છો. માન્યું કે આ દુનિયામાં ઘણા લોકો છે જે શાસ્ત્રોમાં કહેલી વાતો પર વિશ્વાસ નથી કરતા, પરંતુ અમે તમારી જાણકારી માટે જણાવી દઈએ કે શાસ્ત્રોમાં કોઈ પણ વાત વગર કારણ વગર નથી કહેવામાં આવતી. શાસ્ત્રો મુજબ જે લોકો 3થી 5 વાગ્યા વચ્ચે ઉઠે છે અથવા જેની ઊંઘ આ દરમિયાન ઉડે છે તે લોકો હકીકતમાં ખુશનસીબ જ હોય છે. જે વાચક મિત્રોનો આવો અનુભવ હોય એ કોમેન્ટમાં ખાસ લખે, કારણ કે અમારા ધ્યાનમાં જ એવા એક વ્યક્તિ છે જે કન્સ્ટ્રક્શનનું કામ કરે છે અને એમને આ સમય માટે ઊંઘ ઉડી જાય છે. આ અડધા કલાકના સમયમાં તે આખા દિવસમાં કઈ સાઇટ પર કેટલા મજૂરો દ્વારા કેટલા સમય કામ કરવું બધું જ મગજમાં ગોઠવાઈ જાય છે અને પછી જ ઊંઘ આવી જાય છે. 6 વાગ્યે ઉઠે છે પણ 4 વાગે તે દરરોજ અચાનક જ ઉઠી જાય છે. આ એમનો જાત અનુભવ છે. મિત્રો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરો.